નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોરણ બાર ઇંગ્લિશ મીડિયમમાં આર્ટ્સમાં છન્નું પોઈન્ટ ત્રેવીસ પીઆર મેળવ્યા. શહેરમાં અવ્વલ નંબરે આવેલી પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ વિદ્યાર્થીની. કુદરતની અડકલી લીલાઓનો ભોગ બનેલી વડોદરા શહેરની દિવ્યાંગ વિદ્યાર્થીની યશા મકવાણાએ તેના જીવનમાં હોંસલો બુલંદ રાખી કુદરતે તેને આપેલી ભેટને સહર્ષ સ્વીકારી જિંદગીનું પ્રથમ પગથિયું સર કર્યું છે. દિવ્યાંગ યશા મકવાણાએ બ્રેલ લિપિના પેપરને કમ્પ્યુટરથી જવાબ આપ્યા હતા. સામાન્ય વિદ્યાર્થીઓની જેમ તૈયાર કરીને યશાએ સફળતા મેળવી હોવાની તેના પ્રિન્સિપલ જણાવી રહ્યા છે. દિવ્યાંગ યશા મકવાણાનું યુપીએસસી ક્રેક કરવાની ઈચ્છા ધરાવી રહી છે. વિદ્યાર્થીની યશાની સિદ્ધિથી માતા પિતા પણ આજે ગૌરવ લઈ રહ્યા છે. તેને યુપીએસસીનું સપનું સાકાર કરવા મહેનત કરવાની તૈયારી દર્શાવી છે. વડોદરાની દિવ્યાંગો માટે કામ કરતી ઉર્મી સ્કૂલની વિદ્યાર્થીની છે.
હા, તમે કીધું એમ ટેન્થ પછી મેં ઇલેવન્થ ઇલેવન્થ આર્ટ્સમાં અહીં ઉર્મી સ્કૂલમાં એડમિશન લીધું હતું અને ટ્વેલ્થમાં મેં એટી સિક્સ પર્સન્ટ પ્રાપ્ત કર્યા છે હાલ. અને એ માટે મેં કમ્પ્યુટર થ્રુ એક્ઝામ આપી હતી અને બ્રેલ લિપિમાં મને ક્વેશ્ચન પેપર મળ્યું હતું, તો એ બંનેના મદદથી મેં આ અચીવ કર્યું છે, તો એના બદલ મને બહુ જ ખુશી થઈ રહી છે. હા.
કેટલી તૈયારી કરતા હતા રોજે આ રીતે પરીક્ષા આપવાની?
હા.
તો તૈયારી કઈ રીતે રોજે કરતા હતા તમે ટાઈપિંગની એની?
હા. ના, ટાઈપિંગ માટે તો હું per day half an hour મારે ટાઈપિંગ પ્રેક્ટિસ કરવી પડતી હતી, જેનાથી ટાઈપિંગ સ્પીડ વધે, તો એનાથી.
અચ્છા અચ્છા.
હા.
અને શું કહેશો, આગળ શું બનવાની ઈચ્છા છે?
આગળ મારે આઈએએસ ઓફિસર બનવાની ઈચ્છા છે.
શું નામ આપનું?
યેશા મકવાણા.
યેશાને સપોર્ટ અમે આમ ભણવામાં બધી રીતે એના પપ્પા જનરલ નોલેજથી માંડીને બધું ઘરે સમજાવતા, પેપર ન્યૂઝપેપર વાંચીને દરેક એને કરંટ અફેર્સ માટે માહિતી ઘરે આપીએ છીએ અને આગળ એને યુપીએસસી માટેની તૈયારી કરવી છે તો એ રીતે અમે એને તૈયારી કરાવીએ છીએ. એને એક્સ્ટ્રા ક્લાસીસ કરાવીશું અને આગળ એને આઈએએસ જે બનવાની ઈચ્છા છે તેમાં અમે અમારો મહત્ત્વનો ફાળો એને આપીશું અને આગળ બનાવીને રહીશું.
જી, કઈ રીતે તૈયારી કરતી હતી, એને પરીક્ષા કઈ રીતે આપી છે?
યેશા દિવસમાં છ થી સાત કલાક વાંચતી હતી અને બીજું સ્કૂલનું જે એનું રિવિઝન કરતી હતી એ રીતે એણે એક્ઝામ આપી. બહુ સ્ટ્રેસ નથી લીધો, પણ સારી રીતે એણે એક્ઝામ આપી છે.
જી, આપનું પૂરું નામ?
વિલાસબેન વિજયકુમાર મકવાણા.